આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
મહિલા દિવસ એક લેડીઝોનું સન્માનનો દિવસ છે. આ સાથે ઓફિસમાં પણ એટલું વર્ક કરે છે, પોતાના પગભર થાય છે અને મહિલાઓ અત્યારે એટલી, અને તમને ખબર જ હશે કે અત્યારે મોદી સાહેબે 33% અનામત કરી છે, તો લેડીઝોનો અત્યારે મહિલાઓને પહેલાં જેટલી કામમાં તકલીફ પડતી હતી, અત્યારે એક બી પર્સન્ટ ફરજ થઈ ગઈ છે. બીજી મહિલાઓને એટલું જ કહેવા માંગુ છું કે જેમ તમે બહાર આવો અને તમારી છોકરીઓને પણ એ રીતે બહાર લાવો તો દુનિયાનું જ્ઞાન બી એમને. ગુજરાતની અંદર લેડીઝોના જે બનાવો બને છે કે ભાઈ છેડતી થાય છે કે મારામારી, એની માટે પણ અમે લોકો એટલા જાગૃતતા લાવીએ છીએ કે લેડીઝોને પણ અમે કંઈક શીખવાડીએ કે અત્યારે ટ્રેનિંગો આપી રહ્યા છે છોકરીઓને. બસ સંદેશો એ જ છે મહિલાઓને કે ભાઈ તમને ક્યાંય બી કરપ્શન થતું હોય, કરપ્શનને એ ગુના થતા અટકાવો અને જે લોકો ઘરમાં બેસીને કામ કરી મહિલા દેખાય કે ભાઈ એ પોતાનું નથી કરી શકતા તો એવી મહિલાઓને સપોર્ટ કરો. અને મહિલા ધારે તો ભાઈ બધું જ કરી શકે છે અત્યારે, કે ભાઈ જે પ્રતિભાબેન જૈન છે એની પહેલા પણ એક બીજલબેન પટેલ પણ આવી ચૂક્યા છે. મોદી સરકારની મહિલાઓને જેટલી લોન મળે છે ને આજે અત્યારે કોઈને નથી મળતી.
સોનલ મયાત્રા, આંતરરાષ્ટ્રીય વુમન્સ ડે કે હું 181 મહિલા હેલ્પલાઇનમાં એઝ અ કાઉન્સિલર તરીકે ફરજ બજાવું છું. અમે બધા અલગ કરવા માટે સશક્તિકરણના પ્રોગ્રામ કરીએ છીએ કે બહેનો આવો, આગળ વધો, તમને જ્યાં જરૂર, કામના સ્થળે જ્યાં તકલીફ છે, ફરિયાદથી નહીં પણ સમજાવવાથી, કાઉન્સેલિંગથી તમે શરૂઆત એમની મદદ લો, અમે તમારી મદદ કરીશું.
જોબ પણ કરો છો તો તમે?
ઘરના કામની સાથે સાથે 12 કલાકની નોકરી પણ કરીએ છીએ તો બધું જ કરી શકે છે. હું એક મહિલા છું, મારું નાનું બાળક છે, હું કામ પણ કરું છું, ઘર પણ આવે છે. એ પ્રમાણે કે મારા ઘરનું વાતાવરણ હું એવું આગળ છે, નોકરી પણ કરી શકે છે, બાળકોને પણ રાખી શકે છે, મહિલા બધું જ મેનેજ કરી શકે છે. મહિલા પાસે સત્તા. મહિલાને એટલો જ સંદેશો આપવા માંગીશ કે તમે મહિલા છો, તમે બધું જ કરી શકો, તમે જાગો, પોતાના માટે કશુંક કરો, તમે કામ પણ કરી શકો છો, તમે નોકરી પણ કરી શકો છો અને તમે એના માટે લડત આપો. તમે ડરી સહેમી ઘરમાં ના બેસો.
મારું નામ નીતા શાહ. 8મી માર્ચ છે. મહિલા દિવસ માટે હું એ કહેવા માંગુ છું કે દરેક સ્ત્રી સ્વનિર્ભર થાય અને રોજગારીલક્ષી બને અને પોતાના ઘરની અંદર પોતાનું વર્ચસ્વ બનાવે. હું ઘરની સાથે સાથે હું મારો પોતાનો બિઝનેસ બી કરું છું અને ગુજરાત યુનિવર્સિટીના માધ્યમ બ્યુટી એન્ડ કલ્ચર. હું બીજી મહિલાઓને એ સંદેશો આપીશ કે પોતે પગભરે અને સ્વનિર્ભર બને, બધું જ કરી શકે, જાગૃત થવાની જરૂર.
અનિતા શાહ. દરેક સ્ત્રીએ સ્વનિર્ભર રહેવું જોઈએ, સ્વમાનથી જીવવું જોઈએ. જાણતા હોય તેને સપોર્ટ કરીને આગળ લઈને સ્ટેન્ડ લાવવું જોઈએ. મહેરબાની કરી છે કે આપણે ન કરવી હોય એટલી મહેરબાની એ કરી શકે છે, સપોર્ટ લોન આપવાથી મહિલા. એટલે ઓબ્વિયસલી કોઈ પણ લેડીઝ જોબ કરશે કે આગળ કંઈ કામ કરશે તો ઘર તો ઉપર આવવાનું. દરેક વ્યક્તિએ એક તો એક સ્ત્રી થઈને બીજી સ્ત્રી હોય કે એને ભણાવો, ઉપર લાવો, સપોર્ટ કરો. As well as not necessary કે તમે જોબ જ કરો, પણ તમે સમાજ સેવા પણ કરી શકો છો.